નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 9 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 12 અન્નસ્રોતમાં સુધારણાની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠ નંબર 12નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 9ના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. બીજું કે એની ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી છે, ત્યાંથી તમને મળી જશે. અને આ ચેપ્ટરની તમારા મિત્રો પીડીએફ જોતી હોય તો અહીંયા એક વોટ્સઅપ ગ્રુપની આપેલું છે લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને વેબસાઇટની લિંક આપેલી છે, ત્યાંથી તમને આ ચેપ્ટરની પીડીએફ મળી જશે. તો મિત્રો શરૂ કરીએ ધોરણ 9 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 12. તો અહીંયા ચાલો યાદ કરીએ છીએ, આગળના ધોરણ 8ની થોડીક માહિતી આપેલી છે. ત્યાર પછી આપણે અહીંયા 12.1 પાક ઉત્પાદનમાં સુધારણાની વાત થઈ છે. એમાં પ્રશ્ન પહેલો આવે છે, નીચેના બહુવિકલ્પી પ્રશ્ન માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. તો પહેલું છે, નીચે આપેલ પૈકી કાર્બોહાઈડ્રેટનો સ્ત્રોત નથી, તો ડી ચણા. ત્યાર પછી બીજામાં આવશે બી સૂર્યમુખી અને ત્રીજામાં આવશે એ 25%. ત્યાર પછી ચોથામાં આવશે સી પાકને મળતા પોષક ઘટકોમાં ઘટાડો કરે છે. પાંચમામાં સી આવી, પાંચમામાં સી, ત્યાર પછી છઠ્ઠામાં ડી આપેલા તમામ, સાતમામાં સી નહેર. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રશ્ન 2, નીચેના પ્રશ્નના એક શબ્દ કે વાક્યમાં જવાબ આપો. એમાં GMCSનું પૂરું નામ, બરાબર, તો જીનેટિકલી મોડિફાઈડ ક્રોપ્સ. પછી નવમું છે RLSનું પૂરું નામ, તો રિવર લિફ્ટ સિસ્ટમ્સ. ત્યાર પછી દસમું છે, એનો જવાબ આવશે નાઇટ્રોજન અને ફોસ્ફરસ. ત્યાર પછી 11મો પ્રશ્ન છે, નીંદણમાં જોવા મળતા નીંદણના બે ઉદાહરણ, એમાં ગોખરું, ગાજરઘાસ, મોથા. ત્યાર પછી 12મું છે, ધાન્યમાંથી અને કઠોળમાંથી કયા પોષક તત્વો મળે છે? ધાન્યોમાંથી કાર્બોદિત અને કઠોળમાંથી પ્રોટીન મળે છે. 13મું, પાકની ફેરબદલી, તો પૂર્વ આયોજન અનુસાર પાકની ફેરબદલી કહે છે.
એક ખેતરમાં વિવિધ પાક ઉગાડવામાં આવે તેને. તો ત્યાર પછી 14મું છે, મિશ્ર પાક પદ્ધતિના ઉપયોગનો કોઈ પણ એક ફાયદો જણાવો. પાકની નિષ્ફળતા સામે રક્ષણ મળે છે. ત્યાર પછી 15મું છે, તો જંતુનાશક દવાનો વધુ માત્રામાં ઉપયોગ કેવા પ્રકારની સમસ્યા ઉત્પન્ન કરે છે? વધુમાં ઉપયોગ વનસ્પતિ અને પ્રાણીઓ માટે વિષારી અસરો સર્જે છે અને પર્યાવરણીય પ્રદૂષણ પ્રેરે છે. ત્યાર પછી પ્રશ્ન 3, ખાલી જગ્યા પૂરવાની છે. એમાં 16માં ખરીફ, 17માં અંતઃજાતીય, 18માં જૈવિક ખેતી, 19માં તેર, 20માં નીલહરિત અને 21માં લીમડા. ત્યાર પછી ચોથું આવે છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો એમાં 22મું સાચું, 23મું ખોટું, 24મું સાચું, 25મું સાચું અને 26મું ખોટું. નમસ્કાર મિત્રો, અહીંયા આપણું એક વોટ્સઅપ ગ્રુપ છે ધોરણ 9 અને 10નું સ્વાધ્યાયન પોથીનું માટેનું, અને એ વોટ્સઅપ ગ્રુપમાં અહીંયા મેં એક મારી વેબસાઇટની લિંક આપેલી છે. તમને આ વેબસાઇટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. તો અહીંયા તમારે આ વેબસાઇટની લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે આપણી વેબસાઇટ ઉપર જશો, ત્યાં તમે અધ્યયન શરૂ કરો એમાં જવાનું છે. અહીંયા તમારું ધોરણ 9નું ફોલ્ડર છે, તો એમાં તમે ક્લિક કરશો એટલે તમારી સામે વિષય આવશે વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ગણિત, ગુજરાતી. હવે એમાંથી તમે માની લો કે ગણિત વિષય પર ક્લિક કરો છો તો તમારી સામે ફરીથી પાછા વસ્તુ આવશે બહુપદીઓને સંખ્યા પદ્ધતિ, એટલે કે ચેપ્ટરના નામ આવશે. એમાંથી તમે સંખ્યા પદ્ધતિ પર ક્લિક કરશો તો અહીંયા સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથીનો અન્ય આવશે. એમાં સ્વાધ્યાય પોથી પર ક્લિક કરશો એટલે તમને સંખ્યા પદ્ધતિનો વિડીયો અને સંખ્યા પદ્ધતિની પીડીએફ આવશે. તો પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને અહીંથી આ પીડીએફ મળી જશે. આ રીતની તમને પીડીએફ છે એ અહીંથી મળી જશે. આ પીડીએફને તમે ઝૂમ આઉટ અથવા ઝૂમ ઇન પણ કરી શકો છો આ રીતની. તો મિત્રો, આ ધોરણ 9ના સ્વાધ્યાય પોથીના ચેપ્ટરની પીડીએફ મેળવવા માટે આપણે વેબસાઇટની લિંક આપી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા મારા વોટ્સઅપ ગ્રુપમાં પણ આપેલી છે, તો ત્યાંથી તમે આ રીતની પીડીએફ મેળવી શકો છો.
ત્યાર પછી પાંચમું આવે છે યોગ્ય જોડકા જોડો. એમાં પહેલામાં બી, બીજાની સામે એ, ત્રીજાની સામે ડી અને ચોથાની સામે સી. ત્યાર પછી 28મું પણ જોડકા જોડવાનું છે. એમાં પહેલાની સામે ડી, બીજાની સામે સી, ત્રીજાની સામે બી અને ચોથાની સામે એ. ત્યાર પછી છઠ્ઠું, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. એમાં 29મું, અનાજ, કઠોળ, ફળ, શાકભાજીમાંથી આપણને કયા કયા પોષક તત્વો મળે છે? આપણને અનાજ એટલે કે ધાન્યમાંથી કાર્બોદિત, દાળ એટલે કઠોળમાંથી પ્રોટીન, ફળો શાકભાજીમાંથી વિટામિન અને ખનિજ ક્ષારો સાથે કેટલાક પ્રમાણમાં પ્રોટીન અને કાર્બોદિત મળે છે. ત્યાર પછી 30મું છે, ખેતરમાંથી નીંદણ દૂર કરવા માટે નિષેધાત્મક પદ્ધતિ જણાવો. તો નીંદણનાશક રસાયણ એટલે કે દવાનો છંટકાવ કરવો, યાંત્રિક રીત દ્વારા નીંદણને દૂર કરવું, સમયસર પાક ઉગાડવો, યોગ્ય ચાસ તૈયાર કરવા, આંતરિક પાક લેવા અને પાકની ફેરબદલી જેવા નિષેધાત્મક રીતે નીંદણને નિયંત્રણ મદદરૂપ થાય છે. અને ઉનાળામાં ઊંડું ખેડ કરીને નીંદણનો નાશ કરી શકાય છે. ત્યાર પછી અનાજ સંગ્રહની પ્રક્રિયા દરમિયાન અનાજના નુકસાન માટે કયા કયા પરિબળો જવાબદાર છે? તો જૈવિક પરિબળમાં કીટકો, ઉંદર, પક્ષીઓ, ફૂગ, કૃષિ તળીઓ અને જીવાણુ. અજૈવિક પરિબળમાં ભેજ, તાપમાન. આ ઉપરાંત ગુણવત્તામાં ઘટાડો, વજનમાં ઘટાડો, નબળી અંકુરણ ક્ષમતા, નિપજોનો રંગ દૂર થવો વગેરે કારણોથી બજાર ઉત્પાદનની કિંમત ઘટે છે અને આ વિવિધ નુકસાન થાય છે. 32મું, પાકોની જાતોમાં કયા ઈચ્છિત લક્ષણો માટે સંકરણ કરવામાં આવે છે? ઘાસચારા માટે લાંબી અને વધુ શાખાઓ, જ્યારે અનાજ માટે છોડ અને પાક સુધારણા માટે ઈચ્છિત કૃષિકીય વામન લાક્ષણિકતાઓ છે. 33મું, જૈવિક અને અજૈવિક પરિબળો કેવી રીતે પાક ઉત્પાદનને નુકસાન પહોંચાડે છે? તો જૈવિક પરિબળોમાં રોગો, કીટકો, કૃમિઓ વગેરે અને અજૈવિક પરિબળોમાં ગરમી, ઠંડી, હિમપાત, વધુ પડતું પાણી, ક્ષારતા, અનાવૃષ્ટિ દ્વારા બીજની અંકુરણ ક્ષમતામાં ઘટાડો, પાકના વજનમાં ઘટાડો, વિઘટન, દાણાના કદમાં ઘટાડો, છોડ સુકાઈ જવા વગેરે થવાથી પાક ઉત્પાદનને નુકસાન પહોંચે છે.
ત્યાર પછી તફાવત છે સેન્દ્રિય ખાતર અને રાસાયણિક ખાતર. તો આ રીતનું મિત્રો અહીંયા સેન્દ્રિય ખાતર અને રાસાયણિક ખાતરનો તફાવત છે. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 9ના સ્વાધ્યાય પોથીના દરેક વિષયના દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે અને પીડીએફ માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સઅપ ગ્રુપની લિંક આપી છે અને બીજી એક આપણી લિંક આપેલી છે એપ્લિકેશનની. તો એપ્લિકેશન પર જઈને પ્લે સ્ટોરમાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યાંથી પણ તમને પીડીએફ મળશે અને વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવાથી પણ પીડીએફ મળશે. તો અહીંયા આ તો આપણું સેન્દ્રિય ખાતર અને રાસાયણિક ખાતરનો તફાવત. ત્યાર પછી 35મું, લીલું જૈવિક ખાતર સમજાવો. પાક ઉગાડતા પહેલાં ખેતરમાં ક્ષણ અથવા ગુવાર જેવી કેટલીક વનસ્પતિઓ ઉગાડવામાં આવે છે. આ વનસ્પતિ પર પુષ્પ બેસે તે પહેલાં તેના પર હળ ચલાવીને ખેતરની ભૂમિમાં ભેળવી દેવામાં આવે છે. દટાયેલી આ વનસ્પતિ 4-6 અઠવાડિયામાં વિઘટન પામી લીલા જૈવિક ખાતરમાં ફેરવાઈ જાય છે. લીલું જૈવિક ખાતર ભૂમિને નાઇટ્રોજન અને ફોસ્ફરસથી સમૃદ્ધ કરવામાં મદદરૂપ છે. પાક 36મું, પાકની ફેરબદલી વિશે ટૂંકમાં સમજાવો. પૂર્વ આયોજન અનુસાર એક ખેતરમાં વિવિધ પાક ઉગાડવામાં આવે તો તેને પાકની ફેરબદલી કહે છે. પરિપક્વન સમયગાળા પર આધારિત વિવિધ પાક સંયોગીકરણ માટે પાકની ફેરબદલી અપનાવવામાં આવે છે. પાકની બદલીનો પ્રકાર અને ફેરબદલીમાં લેવાતા મુખ્ય પાકો. એક વર્ષ માટે મકાઈ, રાઈ, ડાંગર, ઘઉં લઈ શકાય. 2 વર્ષ માટે મકાઈ, રાઈ, શેરડી, મેથી, બટાટા અને વટાણા લઈ શકાય છે. સામાન્ય રીતે એક પાકની લણણી પછી કયા પાકને ઉગાડવો તેની પસંદગી ભેજ અને સિંચાઈની સુવિધાની પ્રાપ્યતા પર આધાર રાખે છે. જો પાકની ફેરબદલી યોગ્ય રીતે કરવામાં આવે તો એક વર્ષ અથવા 3 વર્ષ પાક ઉગાડી ઉત્પાદન સારું મેળવી શકાય છે. નીચે આપેલ પૈકી કઈ પરિસ્થિતિમાં ખેડૂતને સૌથી વધુ લાભ થશે? તો સી પરિસ્થિતિ છે, એમાં લાભ વધુ થશે, કારણ કે સારી જાતના બીજ સિંચાઈમાં મળતા પાણી અને રાસાયણિક ખાતરમાંથી મળતા પોષક દ્રવ્યો મેળવી ઝડપથી અંકુરણ પામે છે. સ્વસ્થ વૃદ્ધિ વિકાસ ધરાવતો પાક મેળવે છે. પાકની સુરક્ષા પદ્ધતિઓથી પાકને નુકસાન રોકી અને વધારે ઉત્પાદન મેળવે છે. આમ પરિસ્થિતિ સૌથી વધારે લાભ થશે. 38મું, અનાજ સંગ્રહ કરતા પહેલાં કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? અનાજ સંગ્રહ કરતા પહેલાં નુકસાનકારક જૈવિક અને અજૈવિક પરિબળો પર નિયંત્રણ મેળવવા માટે યોગ્ય ઉપચાર જરૂરી છે. આ માટે સંગ્રહ કરતા પહેલાં નિવારક અને નિયંત્રણ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે, જેમાં સંગ્રહ કરતા પહેલાં ઉત્પાદનની ચોકસાઈપૂર્વક સફાઈ કરીને પહેલાં સૂર્યપ્રકાશ અને પછી છાંયડામાં સારી રીતે સૂકવવામાં આવે છે. ત્યારબાદ રસાયણયુક્ત ધુમાડાનો ઉપયોગ કરતા કીટકોનો નાશ પામે છે. આ પદ્ધતિ દ્વારા અનાજને સુરક્ષિત સંગ્રહ થાય છે. ત્યાર પછી 39મું છે, રાસાયણિક ખાતરની વ્યાખ્યા આપી તેના લાભાલાભ જણાવો. તો રાસાયણિક ખાતરની વ્યાવસાયિક સ્વરૂપમાં તૈયાર કરેલ રાસાયણિક ખાતર છે વ્યાવસાયિક સ્વરૂપમાં તૈયાર કરેલ વનસ્પતિના પોષક દ્રવ્ય છે. લાભ: તે વનસ્પતિને નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ પૂરા પાડે છે. પરિણામે વાનસ્પતિક વૃદ્ધિ એટલે કે પર્ણોનો વધુ વાનસ્પતિક વૃદ્ધિ અને વધુ ઉત્પાદન પ્રાપ્ત થાય છે. પુષ્પની વૃદ્ધિ સારી થાય છે. તેનાથી સ્વસ્થ વનસ્પતિઓ અને તેના દ્વારા ઓછા સમયમાં પાકનું ઉત્પાદન વધારે મળે છે. હવે ગેરલાભ: તે આર્થિક રીતે મોંઘા છે. વધારે પડતી સિંચાઈના કારણે પાણી સાથે વહી જાય છે. વનસ્પતિ તેનું પૂરતા પ્રમાણમાં શોષણ કરી શકતી નથી. તેનાથી જલ પ્રદૂષણ થાય છે. સતત ઉપયોગથી ભૂમિની ફળદ્રુપતા ઘટાડે છે. વારંવાર ઉપયોગથી ભૂમિના સૂક્ષ્મજીવો અને અળસિયા જેવા ભૂમિગત સજીવના જીવનચક્ર અવરોધાય છે. આમ રાસાયણિક ખાતરનો ઉપયોગ ખૂબ ધ્યાનથી કરવો જોઈએ. યોગ્ય માત્રામાં અને યોગ્ય સમયના સંદર્ભમાં કાળજીપૂર્વક રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. 40મું, ભારતમાં પાણીની સ્ત્રોતની પ્રાપ્યતાના આધારે સિંચાઈની કોઈપણ ત્રણ સારી રીત સમજાવો. તો સિંચાઈના માટે ઉપલબ્ધ પાણીના સ્ત્રોત કૂવાઓ અને ખોદેલ કૂવા. તેના દ્વારા ભૂમિગત પાણીના સ્તરોમાં આવેલા પાણીને એકત્રિત કરવામાં આવે છે. આ કૂવાઓમાંથી પંપ દ્વારા સિંચાઈ માટે પાણી કાઢવામાં આવે છે. ટ્યુબવેલ છે, તેમાં ઊંડા જળસ્તરોમાંથી પાણી કાઢવામાં આવે છે. બીજું છે નહેરો. નહેરો સિંચાઈ માટેનું મોટું વ્યાપક તંત્ર છે. તેમાં નદીઓમાંથી કે એકથી વધારે જળાશયોમાં પાણી આવતું હોય ત્યારે મુખ્ય નહેરમાંથી શાખા ઉપશાખામાં થઈ અંતે ખેતરોમાં સિંચાઈ માટે પાણીનો ઉપયોગ થાય છે. તળાવો: નાના જળાશયોમાંથી નાના જળાશયોમાં વહેતા પાણીને રોકી તેનો સંગ્રહ કરવામાં આવે છે અને અંતે તળાવનું સ્વરૂપ ધારણ કરે છે. આ ઉપરાંત ખેતીમાં પાણીની પ્રાપ્યતા વધારવા માટે ચેકડેમ બનાવવામાં આવે છે. તેના દ્વારા વરસાદના પાણીનો સંગ્રહ કરી ભૂમિનું ધોવાણ ઓછું કરવામાં આવે છે. નાના બંધમાં સંગ્રહિત પાણીથી ભૂગર્ભ જળમાં વધારો થાય છે.
41મું, ટૂંક નોંધ લખો. આંતરપાક ઉછેર પદ્ધતિ. એક જ ખેતરમાં ચોક્કસ તરાથી બે અથવા બેથી વધારે પાકને એકસાથે ઉગાડવાની પદ્ધતિને આંતરપાક ઉછેર પદ્ધતિ કહે છે. કેટલીક હરોળમાં એક પ્રકારના પાકને તેની એકાંતર આવેલ બીજી હરોળમાં બીજો પાક ઉગાડવામાં છે. ઉદાહરણ તરીકે સોયાબીનને મકાઈ ને બાજરીને ચોળા. આ ઉછેર પદ્ધતિમાં પાકની પસંદગી એ પ્રકારે કરવામાં આવે છે કે તેઓના પોષક દ્રવ્યોની આવશ્યકતા ભિન્ન હોય, તેથી પોષક દ્રવ્યનો મહત્તમ ઉપયોગ થાય અને પોષક દ્રવ્યો માટે કોઈ સ્પર્ધા ન થાય. લાભ: બંને પ્રકારનું ઉત્પાદન સારું મેળવી શકાય છે. એક જ પ્રકારના પાકમાં તમામ છોડના જીવાત અથવા રોગ ફેલાતો અટકી શકે છે. પ્રશ્ન 8 છે, એમાં 42મું, કૃષિ પાક જાતોમાં કઈ કઈ બાબતો માટે પાક સુધારણા કરવામાં આવે છે? કોઈ પણ ચાર બાબતો સવિસ્તાર સમજાવો. તો કૃષિ પાકના જાતોમાં નીચે જાત સુધારણા કરવામાં છે. વધુ ઉત્પાદન, તો એકર દીઠ કૃષિ પાકની ઉત્પાદનમાં વધારો. પછી ગુણવત્તામાં સુધારણા. પ્રત્યેક પાકની ગુણવત્તા ભિન્ન હોય છે. દાખલા તરીકે ઘઉંમાં બેકિંગ ગુણવત્તા, કઠોળમાં પ્રોટીન, તેલીબિયામાં તેલની ગુણવત્તા. જ્યારે ફળ અને શાકભાજીની સંરક્ષણ ગુણવત્તા અગત્યની છે. ત્રીજું, જૈવિક અને અજૈવિક પ્રતિરોધકતા. રોગો, કીટકો, કૃમિઓ જેવી જૈવિક અને જ્યારે ઠંડી, હિમપાત, ક્ષારતા, વધુ પ્રમાણમાં પાણી કે અનાવૃષ્ટિ જેવી અજૈવિક પરિસ્થિતિને કારણે પાક ઉત્પાદનતા ઘટી શકે છે. આવી પરિસ્થિતિઓ સર્જાતી તાણને પ્રતિકાર કરી શકે છે તેવી જાત ઉત્પાદન વધારી શકે છે. પછી વ્યાપક અનુકૂળતા. વ્યાપક અનુકૂળતા ધરાવતી જાતોનો વિકાસ કરવાથી આવી જાતના વિવિધ વિસ્તારોમાં વિવિધ આબોહવામાં ઉગાડી શકાય છે, તેમજ વિવિધ પર્યાવરણીય પરિસ્થિતિમાં પાક ઉત્પાદનને સ્થાયી કરવામાં ઉપયોગી નીવડી શકે છે. પછી પશુપાલન આવે છે. માં નીચેના બહુવિકલ્પ પ્રશ્નો માટે આપેલ વિકલ્પમાંથી સાચો. તો 43મો છે એમાં આવશે ઓપ્શન નંબર એ. 44મું છે એમાં પણ આવશે ઓપ્શન નંબર એ. 45મું છે એમાં ઓપ્શન નંબર ડી. 46મું છે એમાં ઓપ્શન નંબર એ. 47મું છે એમાં ઓપ્શન નંબર બી.
48મું છે, એમાં જવાબ આવશે કૃમિઓને યકૃતિ કૃમિ. 49માં મધમાખીના ઉછેર માટે બે દેશી જાતોનું નામ, એપિસ સિરાના ઇન્ડિકા અને એપિસ ડોરસાટા અને એપિસ ફ્લોર. પછી એપિસ એલિફેરા. તો માછલી મેળવવાના બે સ્ત્રોતો ક્યાં છે? પ્રાકૃતિક સ્ત્રોતમાં માછલી પકડીને મત્સ્ય પાલન, અથવા તમે એમ પણ લખી નદી, પછી ડેમ, એમાંથી પણ મત્સ્યપાલન માછલી મળે છે. પછી 52મું છે, મરઘાના આહારમાં કયા વિટામિનની જરૂર છે? એમાં વિટામિન એ અને વિટામિન કે. 53માંનો જવાબ છે રોગોના સંક્રમણ સમયે યોગ્ય ઘનિષ્ઠ રસીકરણ દ્વારા સારવાર આપી શકાય છે. તો 54મું છે, ખોરાક તેમજ મધ એકત્ર કરવા માટે મધમાખી પુષ્પો પર નિર્ભર છે. પછી આવે છે 11મું, નીચેના વિધાનો સાચું બને એ માટે ખાલી જગ્યા પૂરો. 55મી ખાલી જગ્યામાં દૂધાળા, 56મીમાં દૂધ, બોઇલર. પછી 58મું એસિલ, લેગહોર્ન, ઓયસ્ટર અને મીણ. ત્યાર પછી 12મું છે, એમાં 61મું, નીચેના વિધાનો સાચા છે કે ખોટા? સાચા હોય તો ટી, ખોટા હોય તો એફ. તો 61મું એફ, 62મું એફ, 63મું ટી અને 64મું એફ. ત્યાર પછી 65મું, પહેલાની સામે આવશે સી, બીજાની સામે બી, ત્રીજામાં ડી, ચોથામાં એ. ત્યાર પછી 66મું છે, એમાં આપણે જોડકા જોડવાના છે. 66મું, એમાં આવશે પહેલાની સામે બી, બીજાની સામે ડી, ત્રીજાની સામે એ અને ચોથાની સામે સી. ત્યાર પછી 67મું, ખેડૂતો માટે પશુપાલન પ્રણાલી કેવી રીતે લાભદાયી છે? ખેડૂતો માટે પશુપાલન પદ્ધતિ નીચેની રીતે લાભદાયક છે. પહેલું, પાલતુ પ્રાણીઓની સંતતિઓની સુધારેલી જાતો મેળવી શકાય. બીજું, દૂધ, ઈંડા, માંસ, માછલી, મધનું ઉત્પાદન વધારે મેળવાય છે. પાલતુ પ્રાણીઓના રહેઠાણ, ખોરાક અને સ્વાસ્થ્યની કાળજીનું વ્યવસ્થાપન કરવામાં આવે છે.
આ બાબતો ખેડૂતોને તેમની આર્થિક સ્થિતિ સુધારવા માટે મદદરૂપ બને છે. 68મું, દુધાળા પશુઓ માટે આહારની આવશ્યકતા કયા બે પ્રકારની હોય છે? દુધાળા પશુને બે પ્રકારની આહારની જરૂર રહે છે. પેલા નિભાવ જરૂરિયાત, સારું સ્વાસ્થ્ય જાળવી રાખતો આહાર. બીજો દૂધ ઉત્પાદન માટેની જરૂરિયાત. બીજા પ્રકારના આહારની જરૂરિયાત દુગ્ધ સ્રવણ કાળ સમયે રહે છે. એટલે પશુ આહાર, એમાં મોટો કે વૃક્ષચારો એટલે ખાંડેલું અનાજ. આ આહાર સામાન્ય રીતે રેસામય હોય છે. સમૃદ્ધ આહાર, તેમાં રેસા ઓછા પરંતુ પ્રોટીન અને અન્ય પોષક તત્વો વધારે. પશુના સમતોલિત આહારમાં યોગ્ય માત્રામાં બધા જ પોષક તત્વો અને તેમાં કેટલાક સૂક્ષ્મ પોષક તત્વો ધરાવતા પૂરક ખોરાક ભેળવવામાં આવે છે. સમતોલિત આહાર દુધાળા પશુઓની સ્વસ્થ રાખે છે. સમતોલિત આહાર અને દૂધ ઉત્પાદનમાં વધારો કરવામાં મદદ કરે છે. ત્યાર પછી તફાવત છે લેયર અને બ્રોઇલર. તે મુખ્યત્વે ઈંડા મેળવવા ઉપયોગી છે. તે મુખ્યત્વે માંસ મેળવવાના હેતુ માટે ઉપયોગી છે. તેને વધુ પ્રોટીનયુક્ત આહારની જરૂર પડે છે. તેને પ્રોટીન લિપિડ વધુ માત્રામાં, વિટામિન એ, કે અને ની વધુ માત્રામાં ધરાવતો આહારની જરૂર પડે છે. તેમનું કદ બ્રોઇલરની સરખામણીએ નાનું હોય છે. તેમનું કદ લેયરની સરખામણીમાં મોટું હોય છે. 70મું છે, મિશ્ર મત્સ્ય સંવર્ધનના શું લાભ છે? તો મિશ્ર મત્સ્ય સંવર્ધનના લાભ, તળાવના પ્રત્યેક ભાગમાં આવેલા આહારનો ઉપયોગ થાય છે. એક જ તળાવમાં 5 અથવા 6 મત્સ્ય જાતિઓનું સંવર્ધન કરી શકાય છે. આહાર માટે સ્પર્ધા ન હોવાથી માછલીઓના ઉત્પાદનમાં વધારો થાય છે. પછી 71, મધ ઉત્પાદન માટે યોગ્ય મધમાખીના ઐચ્છિક લક્ષણો. મધ ઉત્પાદન માટે લાયક મધમાખીની જાતિઓમાં તીવ્રતાથી પ્રજનન, નિર્ધારિત મધપૂડામાં લાંબા સમય સુધી રહેવું, મધને એકત્રિત કરવાની વધુ માત્રામાં ક્ષમતા, ઓછા ડંખ મારે વગેરે ઈચ્છિત લક્ષણો હોય છે. 72મું, આપણા દેશમાં મત્સ્ય ઉછેર માટે પૂરતો અવકાશ છે. આપણા દેશમાં 7500 કિલોમીટર લાંબો દરિયા કિનારો અને ખૂબ જ ઊંડો દરિયો છે. 1.6 મિલિયન હેક્ટરમાં વિસ્તારમાં ઇનલેન્ડ વોટર છે. ખેડૂતો, સહકારી સંગઠનો અને સરકારના સઘન પ્રયત્નોથી લોકોમાં મત્સ્ય ઉછેરની જાગૃતિ આવી છે અને વૈજ્ઞાનિક પદ્ધતિએ મત્સ્ય ઉછેરની તાલીમ મળે છે. આ કારણેથી મત્સ્ય ઉછેરનો પૂરતો અવકાશ છે.
73મું, મરઘા પાલનમાં રાખવી જોઈતી સાર સંભાળ વિશે નોંધ લખો. તો નીચેની બાબતો છે આપણે ધ્યાનમાં રાખવી, જેમાં નિવાસ, મરઘા વિસ્તારના નિવાસની સ્વચ્છતા અને સફાઈ પર પૂરતું ધ્યાન આપવું જોઈએ. નિવાસ પૂરતી મોકળાશ ધરાવતું અને યોગ્ય તાપમાન મળી રહે તેવું હોવું જોઈએ. બીજું આહાર, ઈંડા મૂકનાર મરઘી અને માંસ ઉત્પાદન માટેની મરઘીની આહાર જરૂરિયાત અલગ અલગ હોવાથી તે મુજબનું આયોજન જરૂરી બને છે. આ માટે પ્રોટીન તથા ચરબી વધારે પ્રમાણમાં અને વિટામિન એ કેની વધારે માત્રામાં ધરાવતો ખોરાક આપવો જરૂરી છે. પછી રોગ નિયંત્રણ, મરઘાને બેક્ટેરિયા, વાયરસ, ફૂગ, પરોપજીવી તેમજ આહાર ત્રુટિથી રોગો થાય છે. મરઘા પાલન કરનારે રોગો સામે સાવધાની જરૂરી છે. આ માટે સફાઈ તથા સ્વચ્છતા પ્રત્યે વિશેષ ધ્યાન રાખવું જોઈએ. તેના માટે નિયમિત રીતે ચેપનાશક પદાર્થનો છંટકાવ કરવો જરૂરી છે. રોગોના સંક્રમણ સમયે યોગ્ય ઘનિષ્ઠ રસીકરણ દ્વારા સંસર્ગજન્ય રોગો સામે રક્ષણ આપી મરઘામાં રોગોનો ફેલાવો ઘટાડી તથા નુકસાનનો ઘટાડો કરી શકાય છે. ત્યાર પછી 74મું છે, મધમાખી ઉછેર વિશે નોંધ લખો. મધમાખી ઉછેર મધ ઉત્પાદન માટે ખેડૂતો ખેતી સંલગ્ન ઉદ્યોગ તરીકે અપનાવ્યો છે. આ ઉદ્યોગમાં મધ ઉપરાંત મધમાખીઓનો મધપૂડો, મીણ ખૂબ જ સારો સ્ત્રોત છે. મીણનો ઉપયોગ ઔષધ તૈયાર કરવામાં થાય છે. આથી મધમાખીનો ઉછેર ખેડૂતો માટે ઓછા મૂડીરોકાણે વધારે આવક મેળવવાની તક છે. વ્યાવસાયિક રીતે મધ ઉત્પાદન માટે મધમાખીની કેટલીક દેશી જાતો, એમાં સામાન્ય ભારતીય મધમાખી જેને એપિસ સિરાના ઇન્ડિકા કહેવાય છે, પર્વતીય મધમાખી એપિસ ડોરસાટા અને લિટલ માખી એપિસ ફ્લોરી, ઇટાલિયન મધમાખીની જાત એપિસ મેલિફોરામાંથી વધુ મધ 50થી 200 કિલો પર યર. વ્યવસાયિક મધ ઉત્પાદન માટે ઇટાલીની મધમાખી સામાન્ય ઉપયોગ કરવામાં આવે છે. તે ઓછા ડંખ મારે છે, તેઓના નિર્ધારિત મધપૂડામાં ઘણા સમય સુધી રહે છે, પ્રજનન વધુ પ્રમાણમાં કરે છે, તેમજ તેની મધ એકત્રિત કરવાની ક્ષમતા વધારે હોય છે. અને વ્યવસાયિક મધ ઉત્પાદન માટે મધવટિકા કે મધમાખી ફાર્મ તૈયાર કરવામાં આવે છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 10ના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે અને PDF માટેની પણ લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.